તો કેમ છો મિત્રો, આઝાદ જિંદગી ચેનલ में આપકા સ્વાગત હૈ. તો મિત્રો, આ ખેતરમાં પાણી વાળ્યું છે, તે પાણી તો બધું યાર પેલી સાઈડ બધું જતું રહે છે ને આ બધો ટેકરો છે કે હવે આ પાવરાથી હરખું કરવું પડશે એવું મારે તો. તો અમારા શહેરો પર રહી ગયું છે, ફટોફટ જઈને બીજા શહેરમાં વાળી દેવું ફટોફટ. ગાઈસ, આ ખેતર અમારું છે અને આ ખેતરમાં વાવી છે લસકા બાજરી. તો તમે જોઈ શકો છો, તમે નહીં જોઈ શકો કે આમાં લસકા બાજરી વાવી શકો વાવી છે કા ભાઈ ખોટું કહેતો પણ જે વાવી છે એ. આ ચકલો તો ઊભું કર્યું છે. સમ બડી અમ્મા મજે મેં તો યાર દોરા કાકરા જોયેલા છે? એટલે જો તો છેલ્લે બે દોરા કાકરા નહીં, આ તો બગલો છે દોરો. જોઈ ગાઈસ, અહીંયા બુની કર્યો મારે આ જોજો. હારું ત્યાં ફૂટી જ જાય છે ને ઘણી અંદર. હમણાં હાલ જ હો જીંજો તો ના ફરીથી ફૂટી ગયું. હા ભગવાન, કોટો વાગ્યો ને પગમાં. જોઈએ કહો હા કોટો છે એવો છે, ઘોડા બાવણનો કોટો છે, વાગી જાય તો હુવરા હુવડી નીકળી જાય. મિત્રો, મારા પાણી કેવી હોપારી છે ને, તો તમે કહેવું તો નહીં છે એ છે, પણ તમે બતાવો હું તમને હું સ કઈ હોપારી નામ છે એ મને કમેન્ટમાં કહેજો. હા એ હું ખાઉં છું, મને કહેવાય શું કહેવાય તમે કહેજો. અને ગાઈઝ, હું ત્રણસો રૂપિયાનું લાવ્યો છું. હા, ભરાવી એરીએ જોવો તમે.
સ્ટેન્ડ તમે જોઈ શકો છો, બ્લૂટૂથ કનેક્ટ વાળું આવે. તમે આ આ શોપ જોઈ શકો છો ને, એ કાઢે આ શોપ છે, તમે જોઈ શકો છો. આ દબાવ એટલે વિડીયો સ્ટોપ થઈ જાય. આ રે શોપ મિત્રો, તમે જોઈ શકો છો, બ્લૂટૂથ વાળું છે. સાડા ત્રણસો રૂપિયામાં આવે છે, પણ હું મોબાઈલની દુકાનમાંથી ત્રણસો રૂપિયામાં લઈને આવ્યો છું. આ બ્લૂટૂથ વાળું છે, તો એ જોઈ શકો છો. એ આટલું આવે સાડા ત્રણસોમાં, જો તો. અને એનાથી આ બ્લૂટૂથ પણ આવે, જે હોય કણ આવે ભરાયેલું હોય. હવે મોબાઈલનાથી બ્લૂટૂથ કનેક્ટ કરી દઈએ ગાય રે, એટલે આપણે ફોટો પાડવો હોય, વિડીયો ઉતારવો હોય તો આ શોપ દબાવવાની પાન રાખીને, એટલે એ કને મોબાઈલ ભરાયેલો એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય શોપ દબાઈએ એટલે. તમે જોઈ શકો છો, અને આમ આડો ભરાઈએ ગયા મોબાઈલ એટલે વિડીયો ઉતારીએ કે અને આમ ઊભો પણ મોબાઈલ ભરાઈએ કે સ્ટેબલ વિડીયો આવે એમ એના માટે થાય રહી. ગાઈસ, મને સાડા ત્રણસોમાં પડી હતું, પણ હું દુકાનવાળાને ત્રણસો રૂપિયા ચાલે, સાડા ત્રણસો કહેતો હતો પણ ત્રણસો ચાલે. ગાઈસ, હું વિડીયો તો બનાવું છું, પણ આ પહેલો જ એવો વિડીયો છે કે જેમાં હું કમ્પ્લીટ બોલી શકું છું, ને કે બીજા વિડીયોમાં તો જોઈએ જોયું કે હાલ જવાબ બોલું છું, મેં પણ મિસ્ટેક થાય તો બોલતો, પણ મારા વિડીયો બનાવું તો શું, પણ બોલતા યાર શરમ આવે છે, પણ તો હું બોલી દઉં છું. ऐसे हम बोले खुद તમને बताऊँ कि हमका आसपास कोई भी नहीं है, कोई भी मतलब कोई भी नहीं है यहाँ पे। હિન્દી ગુજરાતી બે ભેગું બોલાઈ જાય. ફ્રી ફાયર રમે કા એટલે હિન્દીમાં વાતો કરીએ, વિડીયો બનાવું એટલે હિન્દીમાં અને ગુજરાતીમાં બોલી જાય. તો આ ગરમી છે એવી છે, સુરજ દાદા દેખાય છે મને. મામા ઊંઘી રહો શાંતિથી, ઊંઘી રહ્યા છે તો એ ઊંઘી રહ્યા છે ને, અમે તડકા મરીએ છીએ. તો જો પગ તો માટી માટી છે, બતાવું પાહન થઈને જો નજીક. ગરમી એવી છે, તડકો એવો પર છે, પગમાં જબ્બર ભરાય છે, જબ્બર એટલે જબ્બર ભરાય છે. ફટાફટ પાણી પી દઈએ. હા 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 હા, પગ ઠંડા કરી દીધા. હા, મસ્ત જ લાગ્યું.